નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કેવી રીતે ભારતે પહલગામ અટેકના હુમલાની જવાબદારી લેતા પાકિસ્તાનના બહાવલપુર વિસ્તારમાં હુમલો કરીને ઓપરેશનસિંદૂર સફળતાપૂર્વક અમલમાં મૂક્યું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
सुप्रभात देवियों और सज्जनों, मैं कर्नल सोफिया कुरैशी और मेरे साथ विंग कमांडर व्योमिका सिंह आज आपको 6 से 7 मई 2025 की रात 1:05 से 1:30 बजे के बीच भारतीय सशस्त्र बलों द्वारा अंजाम दिए गए ऑपरेशन सिंदूर के बारे में जानकारी देंगे। ऑपरेशन सिंदूर 22 अप्रैल को पहलगाम में हुए विभत्स आतंकवादी हमले के शिकार मासूम नागरिकों व उनके परिवारों को न्याय देने के लिए लॉन्च किया गया था। इस कार्रवाई में 9 टेररिस्ट कैंप्स को टारगेट किया गया और पूरी तरह से इसे बर्बाद किया गया।
આવી વિગતો સામે આવી રહી છે. ભારતે પાકિસ્તાનની 8 જગ્યાએ 9 મિસાઇલ સ્ટ્રાઇક કર્યો છે. ભારતે કામાકાઝી ડ્રોન અને સુસાઇડ ડ્રોનનો ઉપયોગ કર્યો છે અને પાકિસ્તાનની સરકારે આ હુમલાઓને છુપાવવાનો પણ પ્રયાસ કર્યો હતો, પણ તે નિષ્ફળ રહ્યો, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો કે સોશિયલ મીડિયામાં એ વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે જે ભારત દ્વારા કરાયેલા એર સ્ટ્રાઇકના હોઈ શકે છે. આ હુમલાનું નામ રાખવામાં આવ્યું હતું ઓપરેશન સિંદૂર, જે ભારતીય સેનાએ રાત્રે 2 વાગે દેશને માહિતી આપીને જાહેર કર્યું હતું. 14 દિવસ પહેલા પાકિસ્તાનના આતંકવાદીઓએ પહલગામના સામાન્ય નાગરિકો ઉપર હુમલો કર્યો હતો. ભારતે તેનો જવાબ માત્ર 14 દિવસમાં આપી દીધો છે. પાકિસ્તાનના મોટાભાગના એર ડિફેન્સ સિસ્ટમ નિષ્ફળ રહ્યા છે. રફાઇલ ફાઇટર જેટ, ડ્રોન અને સ્કેલ્પ મિસાઇલથી હુમલાઓ કરવામાં આવ્યા. વધુમાં ભારતીય સેનાએ સ્પષ્ટ કર્યું છે કે પાકિસ્તાની મિલિટરી કે સામાન્ય નાગરિકોને ટાર્ગેટ કરવામાં આવ્યા નથી, માત્ર આતંકવાદીઓના ઠેકાણા નિશાના પર હતા. પાકિસ્તાનના લોકોએ પોતે વિડીયો શૂટ કર્યા છે, જે દર્શાવે છે કે કઈ રીતે હડકંપ મચ્યો હતો. પાકિસ્તાની સરકાર પણ કબૂલ કરે છે કે ભારતીય ફોર્સ પોતાનું એરસ્પેસ ના છોડ્યું છતાં મિસાઇલથી હુમલો કર્યો છે.
પીઓકેમાં કોટલી અને મુઝફ્ફરાબાદ તેમજ પંજાબના બહાવલપુર વિસ્તારમાં અટેક થયા છે. ભારત સરકારે આટલી મોટી કાર્યવાહી કર્યા પછી છતાં કહી દીધું છે કે આ રિસ્પોન્સ નોન એસ્કેલેટરી છે, એટલે કે આપણે યુદ્ધ વધારે લાંબુ ઈચ્છતા નથી. હંમેશા આપણે આતંકવાદના વિરોધમાં અને શાંતિના સાથે ઊભા છીએ. આ ઘટનાને લઈને આગળ શું થાય છે તે જોવાનું રહેશે, પરંતુ હકીકત એ છે કે પાકિસ્તાનને આજે એક મોટો સદમો લાગ્યો છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને તમારા મંતવ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને જોતા રહેજો Gujju Vichar. જય હિન્દ.